ભરૂચની મકતમપુર કૃષિ યુનિવર્સિટી નજીક અસહ્ય ગંદકી અને કચરાના પરિણામે સ્થાનિક રહીશો વારંવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ભરૂચ નગરપાલિકાના વોર્ડ નંબર 6માં આવેલ મક્તમપુર વિસ્તારમાં કૃષિ યુનિવર્સિટીથી સિદ્ધિવિનાયક મંદિર જવાના માર્ગ ઉપર પારાવાર ગંદકી અને કીચડનું સામ્રાજ્ય જામતા સ્થાનિક રહીશો રોષે ભરાયા હતા. આ સમસ્યા અંગે મક્તમપુર કૃષિ યુનિવર્સિટીથી પાછળ આવેલ શિલ્પી ડ્રીમ સોસાયટીની મહિલાઓ આજરોજ એકજૂથ થઈને વિરોધ નોંધાવ્યો હતો. સ્થાનિક મહિલાઓએ આક્ષેપ કર્યા હતા કે તુલસીધામ શાક માર્કેટના શાકભાજીવાળાઓ તેમનો વધેલો કચરો તથા આ વિસ્તારની મીટ મટનની દુકાનના માલિકો પણ તેમનો વધેલો તમામ કચરો અહીં ડમ્પ કરી જાય છે. આ ઉપરાંત હાલ ગુજરાતમાં અને ભરૂચ જિલ્લામાં ચાંદીપુરા વાયરસનું જોખમ પણ તોળાઈ રહ્યું છે, ત્યારે તેઓના બાળકોને આવા ગંદકી ભર્યા વિસ્તારમાં બહાર નીકળવું પણ મુશ્કેલ બન્યું છે. આ પરત્વે ભરૂચ નગરપાલિકા ત્વરિત એક્શન લઈ આ વિસ્તારની સાફ સફાઈ કરાવે તેવી સ્થાનિકોએ માંગ કરી હતી.
જ્યોતિબેન જોબાલિયા બોલું છું, શિલ્પી ડ્રીમ કોઓપરેટિવ સોસાયટીમાંથી બોલું છું. અમે બધા અહીંયા ગાડી રહીશો છે, શિલ્પી ડ્રીમના રહીશો છે. અહીંયા ગાડી જે ગંદકી ફેલાઈ રહેલી છે, જે એગ્રીકલ્ચર કોલેજ છે અને એની હોસ્ટેલ છે, છતાં પણ કોઈ એક્શન લેતા નથી. એટલો બધો કચરો છે, ગંદકી છે અને સાથે ભૂંડડા એટલા બધા ગંદકી કરી રહ્યા છે. પછી ગાયો એટલી બધી બેસી રહે છે ત્યાં આગળ કે રસ્તામાં આવતા જતા બધા લોકોને હેરાનગતિ થાય છે. અને કૂતરા રાત્રે, અમે લોકો રાત્રે પણ નીકળતા ડરતા હોય છે, અમારા છોકરાઓ દિવસના પણ ડરે. બીજું કે ચાંદીપુરમ રોગ આવી રહેલો છે, એનાથી ગંદકીઓ ફેલાયેલી છે. એ ગંદકીના લીધે અમારા છોકરાઓને અમે બહાર નીકળવા નથી દેતા.
હું શિલ્પા તોલાટ બોલું છું. અહીંયા એટલી બધી ગંદકી છે ને હવે દિવસે દિવસે ગંદકી વધતી જાય છે, ઓછી થતી નથી. લોકો આવીને ગમે ત્યાંથી કચરા નાખી જાય છે, ગાડીઓ ભરી ભરીને કચરા નાખી જાય છે.
यहाँ पर जो इतनी सारी गंदगी हो रही है, सब तुलसी धाम से जो साग सब्जी वाले आते हैं वो सारा कचरा इधर फेंक के जाते हैं। इधर नॉन वेज शॉप है जो रात को मीट मटन चिकन जो बचता है वो फेंकते हैं। उसकी वजह से यहाँ पर चारों तरफ गंदगी है, चारों तरफ कचरा भरा हुआ है। गाय वगैरह आती हैं, इतना वो पॉलीथीन वगैरह खाती हैं तो गाय को भी नुकसान। हमारे घर में सबके घर में छोटे छोटे बच्चे हैं।
અત્રે ઉલ્લેખનીય છે કે ભરૂચ નગરપાલિકાના પ્રમુખ વિભૂતિબેન યાદવ તથા વોર્ડ નંબર 6ના નગરસેવિકા હેમુબેન પટેલનો આ રોજનો રસ્તો છે, પણ આ બાબતે તેઓ આંખ આડા કાન કરતા હોવાની બૂમો પણ સ્થાનિક રહીશો પાડી રહ્યા છે.